નમસ્કાર બાળમિત્રો, એન્જલ પ્રી સ્કૂલ એન્ડ ક્લાસીસમાં તમારું ફરી સ્વાગત છે. આજે આપણે જોઈશું હસ્વ ઉ વાળા શબ્દો. તો ચાલો બાળમિત્રો, શરૂ કરીએ હસ્વ ઉ વાળા શબ્દો. સને કાનો સા, બને હસ્વવાળું બુ, સાબુ. ઝને કાનો ઝા, ડને હસ્વવાળું ડુ, ઝાડુ. ગને હસ્વવાળું ગુ, અણ ફેણનો અણ, ગુ અણ. સને કાનો સા, ધને હસ્વવાળો ધુ, સાધુ. લને કાનો લા, ડને હસ્વવાળું ડુ, લાડુ. મને હસ્વવાળું મુ, ખ ખટારાનો ખ, મુખ. પને હસ્વવાળું પુ, લ લખોટીનો લ, પુલ. કને હસ્વવાળું કુ, અળ નળનો અળ, કુઅળ. કને કાનો કા, જને હસ્વવાળું જુ, કાજુ. ચને દીર્ઘાઈ ચી, કને હસ્વવાળું કુ, ચીકુ. શને હસ્વવાળું સુ, ભ ભમરડાનો ભ, શુભ. સને હસ્વવાળું સુ, ખ ખટારાનો ખ, સુખ. મને હસ્વવાળું મુ, નને હસ્વાઈની, મુની. વને કાનો વા, યને હસ્વવાળું યુ, વાયુ. બને કાનો બા, પને હસ્વવાળું પુ, બાપુ. પને હસ્વવાળું પૂ, ર રમકડાનો ર, પૂર. સને કાનો સા, સને હસ્વવાળું સુ, સાસુ. ખને હસ્વવાળું ખુ, શ શરણાઈનો શ, ખુશ. વને કાનો વા, અળને હસ્વવાળું અળું, વાળું.
આગગાડીનો આ, બને હસ્વવાળું બુ, આબુ. મ મરચાનો મ, નને હસવાવાળું નું, મનુ. વને હસ્વાઈ વી, નને હસવાવાળું નું, વીનુ. બને કાનો બા, લને હસ્વવાળું લુ, બાલુ. ગ ગણપતિનો ગ, ટને હસવાવાળું ટુ, ગટ્ટુ. રને કાનો રા, જને હસ્વવાળું જુ, રાજુ. તો મજા આવીને બાળમિત્રો? તો આવો જ વિડીયો લઈને ફરી મળીશું. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલ બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો આવા નવા જ વિડીયો સાથે ફરી મળીશું. Bye, see you.